હા જી, કેમ છો? મજામાં? આજ નવી કહાની સે હીરા વાલાને કાર્યકરણી દુઃખ ભારી આન્યા ભાડાથી પરેશમ દુઃખ ભરી કહાની મન તુમ્હારા સ્વાગત હૈ.
क्या बात कर रहे हैं?
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ચાર ચાર દિવસ થઈ ગયા, નવો બ્લોગ આવી ગયો છે આપણો. તો બપોરના થઈ ગયા છે 12:30 અને હવે એમ જમવાનું ચાલુ છે. એટલે કે તો બાજરીના રોટલા, ગુવાર બટાટાનું શાક છે. જો બધા લોકો એવું વિચારે છે કે સુરતમાં રહે અને ત્યાં જમવાનું રોટલી છે બા એવું બધું જમે, બધા સારું સારું ખાય. નહીં, અમારે છે ને અહીંયા સુરતમાં રહીએ ને પણ તોય દેશી ખાવાનું જ રહે. દેશી ખાવાનું એટલે કે બાજરીના રોટલા છે, એવું બધું દેશી જ ખાવાની મજા આવે. વીઆઈપી થઈને ક્યાં જવું, દેશી જ રહેવાનું. તો વ્લોગમાં કન્ટિન્યુ. બીજા નંબરમાં સુરતમાં છે ને મોંઘવારી, સુરતમાં રહ્યો ગમે ત્યાં મોંઘવારી તમને વધારે ને વધારે પરેશાન કરશે. તો એના માટે આપણે કામ કરવું જરૂરી છે. એટલે માટે આપણે પાનમાર્કીસમાં આપણે છે ને કામ થોડુંક વધારે થાય, જે 4Pમાં થતું ને એની કરતાં થોડુંક વધારે થાય. રૂમના ભાડા ને ખાવું પીવું ને થોડું ઘણું આપણે કામ કરવું હોય મોટું, તો એમાં કોઈને પાસે ઉછીના માગવા ન પડે. અને દેહમાં રહો ને તો ખેતીવાડીનું થોડુંક કામ હોય. અત્યારે ઉનાળે પાછું પાણી ન હોય એટલે હાવ નવરા, આડું અવળું કામ બધું કરવું પડે. તો વળી પાછી સિઝન ચાલુ થાય ચોમાસાની, તો તમે પાછા ખેતીવાડીમાં લાગી જાઓ અને ત્યાં રહો. ત્યાંથી દેહમાંથી ભાવનગર અપડાઉન કરીને કામે જાઓ તો વળી પાછું ચોમાસાની સિઝન હોય તો એક તો પલતા પલતા જવાનું ને આવવાનું, વળી પાછું કામ હોય એટલે રજા પાછી રાખી દેવી કામે જવાનું, વળી પાછું આપણે અહીંયા જગ્યા હોય. આવું બધું એ માથાકૂટના કારણે છે ને સુરતમાં રહેવાનું આપણને સારું લાગે છે, એટલા માટે અહીંયા સુરતમાં રહીએ. પછી નાનું અમથું કામ હોય ને તો આપણે અહીંયા રજા તો ન રાખવી પડે. અને બને ને ક્યાં ત્યાં સુરતમાં રહીને અડધી રજા પાડવી હોય ને તો વિચાર કરવો પડે, અરે કેમ થાય, આવું બધું છે. એટલા માટે સુરતમાં રહેવાની મજા આવે છે. બીજા નંબરમાં અહીંયા કામ થોડુંક વધારે થાય અને મોંઘવારી વધારે છે, બધું એવું છે. તો કન્ટિન્યુ આપણા બ્લોગમાં બન્યા રહ્યો.
તમને કારખાનું દેખાડીશ, બધું દેખાડીશ ધીમે ધીમે. રસ્તા છે, બધું કેવું ભાવતાલ અગાડી ને એવું બધું, એટલે કે દુકાનોવાળાને અગાડી, રૂમવાળાને અગાડી. અગાડી યાર શબ્દ તમે દેહવાળા છે ને પહેલી વખત સાંભળ્યો છે. અગાડી શું કહેવાય બધું તમને વાત કરીશ. કન્ટિન્યુ બ્લોગમાં.
A few moments later.
દોસ્તો, 2 વાગી ગયા છે ને આપણા કારખાને જવાનું ટાઈમ થઈ ગયો છે, એટલા માટે હવે નીકળી ગયા છે. શ્રીરામ મોબાઈલ છે, એની બાજુમાં અહીંયા મેટ્રોનું બહુ મોટું કામ હાલે છે. અહીંયા બનાવવાનું છે સ્ટેશન, એવું વાત છે. અહીંયા સ્ટેશન બનાવવાનું છે, રેલ એટલે મેટ્રો સ્ટેશન. રોડ વટવામાં છે ને ખાસ ધ્યાન રાખવાનું, આપણા હાથમાંથી મોબાઈલ વયો જાય, હાલતી ગાડી ખેંચી લે, આપણને ખબર ન રહે. એટલા માટે અહીંયા બ્લોગ બનાવવામાં બહુ અહીંયા પહેલાં રોડ હતો, પણ હવે મેટ્રોનું કામ ચાલુ થઈ ગયું છે. આ બધી દુકાનો બધું બંધ પડ્યું છે, એટલા માટે કે ભાડા બહુ મોંઘા હોય ને, પોહાણ ન થાય. અને આવી હાંકડમાં કોઈ વસ્તુ બહુ લેવા ન આવે. થોડા ઘણા જે સિલાઈ મશીનવાળા છે કે અમુક અમુક જે ગલ્લાવાળા છે એ બધાએ ચાલુ રાખેલું છે. બાકી ઝાઝો ભાગ બંધ કરીને ખોટા વેરેન્ટેજ ન ચડાવે ભાડાનો. એટલે આ મેટ્રોનું કામ હાલે છે ઝાઝો સમયથી, હજી કામ એવું લાગે છે 2 વર્ષ વયા જાય પૂરું થતા. પછી અહીંયા પતરામાંથી માતાજીના ફોટા લગાડ્યા ને એનું કારણ એ છે કે અહીંયા બધા કચરાના ઢગલા પાડી દેતા, કચરો બધા નાખી જતા. એસએમસી વાળા એ એવડા લોકોએ પ્લાન બનાવ્યો કે ભાઈ આ કચરો ને એવું બધું નાખી જાય ને તો અહીંયા છે ને માતાજીના ફોટા ચોંટાડી દે, એટલે છે ને કચરો નાખવા ન કોઈ આવે. બધી તરીકેના કારખાના છે. હોટ પીસ મશીન એટલે કે હાડીઓમાં સ્ટોન ચોંટાડવાના ને એવું બધા. હવે આવી ગયું અમારું કારખાનું આવડો. આ છે અમારું રાતનું ટ્રાફિક.
તો આવું છે મારું ટ્રાફિક અહીંનો રાતનું, ફૂલે ફૂલ ટ્રાફિક. મિત્રો, અગાડી એટલે શું કહેવાય ખબર? આપણે રૂમ રાખવી હોય કે કોઈ પણ જગ્યાએ દુકાન રાખવી હોય ને ભાડે, તો એડવાન્સમાં એને પૈસા જમા કરવાના, આપણે ભાડું હોય ને એનાથી.
आपकी तारीफ।
बाबूराव गणपतराव आपटे।
देख बाबूराव भाई, पैसा आज है कल नहीं है।
परसों है ना?
ओए परसों अगर गलती से हुआ तो नरसों बिल्कुल नहीं होगा।
ઘણા લોકો એવા છે સુરતની અંદર, બે ઠેલા સામાન રાખે, રાતોરાત 2 મહિનાનું ભાડું ચડી જાય ને એટલે રૂમ ટ્રાન્સફર કરી નાખે, ફરી જાય,
मेरी हालत इतनी पतली हो गई है कि चाय पानी का भी जुगाड़ नहीं हो पा रहा है। आंसू पी पी का।
આખો એરિયો ફેરવી નાખે, અહીંથી લઈને ઠેલા લઈને રાતમાં ભાગી જાય, બીજે વ્યા જાય. તો જેથી કરીને છે ને મકાન માલિકને ભાડું ન આપે અને બીજા નંબરમાં વયા જાય. ઓળખાણ વગરના બને ને ક્યાં સુધી આપ્યા નહીં, કોઈક ઓળખાણ વાળો આજુબાજુમાં રહેતો હોય ને તો જ આપે. આવું બધું છે. અને આ છે અગાડી, એટલા માટે બે ભાડા જે હોય ને એ જમા આગું કરાવી દેવાના એકારી, અને પછી જ્યારે તમે રૂમ ખાલી કરીને વ્યા જાઓ ને ત્યારે તમને પાછા એ પૈસા આપી દે. આ છે અગાડી, બાકી કાંઈ નહીં. ગમે એ ધ્યાન રાખવું કે તમે ગમે ત્યાં બહાર જાઓ, અગાડીના પૈસા જમા કરવાના કરવાના જ રૂમ રાખો એટલે. આ સુરતનો નિયમ છે.